રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, અમે કપાસનું બિયારણ લઈ ગયા છે તો અમારા નામ કેમ આવ્યા નથી? તો તમારા પણ નામ આપણે આજના વિડીયોની માલિક આપણે બોલી નાખીએ. એ પેલા જો આપણી ચેનલમાં નવા હોય અને અહીંયા સબસ્ક્રાઇબ કરવાનું બટન આવે, સબસ્ક્રાઇબ કરેલું ન હોય તો અહીંયા ધડ નાના અડી જાવ એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. અહીંયા ખાલી આંગળી અડાડી દેવાની છે એટલે તમારી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જશે. હવે જે ખેડૂત મિત્રો લઈ ગયા છે આપણે એમના નામ બોલી નાખીએ. એની પેલા એક ગ્રાહક મિત્ર બહારથી આવ્યા છે તો આપણે એમને પેલા બિયારણ આપી દઈએ. તો આપણે બધા જ ખેડૂત મિત્રોના નામ બોલી નાખીએ. તો પેલું નામ છે ધનજીભાઈ ભીમજીભાઈ બજુડ ઉમરાળા, 301ના 10 પેકેટ અને તિલકના છે 3 પેકેટ. આ છે તિલક વેરાયટી. હેમરાજભાઈ મોહનભાઈ મેંદપરા પીઠળ ધ્રોલ, બરોબર, એમના છે મેજિક બોલના 40 પેકેટ. મેજિક બોલ એટલે આવડું આ મેજિક બોલ છે. મેક્સ કોટ વર્ઝન વેરાયટી છે. મેક્સ કોટ વર્ઝન વેરાયટી એટલે કે પાણીની ક્ષમતા સામે સારું એવું ટકાવ થાય, વધારે પડતો ગમે એટલો વરસાદ હોય તો પાણી સહન થાય ખરું એની કીધે, બરોબર. એટલે કે આ મેક્સકોટ વેરાયટી છે. પછી છે મુંગટના 30 પેકેટ અને 301ના છે 20 પેકેટ, એમ કરી 90 પેકેટ છે ભાઈના. પછી છે મોમયાજી બેચરજી જાડેજા પીઠળ ધ્રોલ, જય માતાજી બાપુ, એમના છે મુંગટના છે 6 પેકેટ. ભરતભાઈ 6 જાદવભાઈ બોરડી રાજાવદર બોરડી મહુવા 301 નું છે 1 પેકેટ. ધીરુભાઈ છે ધીરુભાઈ કુંભાભાઈ ખત્રીવાડા ઉના, એમના છે મુંગટના 2 પેકેટ, તિલકના 2 પેકેટ ને 301 ના છે 1 પેકેટ, ટોટલ 5 પેકેટ. વલ્લભભાઈ મોનજીભાઈ ધામેલિયા સાંઢીડા મહાદેવ, જય મહાદેવ, એમના છે 301 ને 4 પેકેટ અને મુંગટનું છે 1 પેકેટ. શંભુભાઈ લક્ષ્મણભાઈ ધામેલિયા સાંઢીડા મહાદેવ, મુંગટના 3 પેકેટ અને 301 નું છે એક, મુંગટનું છે 1 પેકેટ ને 301 ના છે 3 પેકેટ. ઘનશ્યામસિંહ ચતુભા ધામેલ લાઠી, જય માતાજી, મુંગટના છે 5 પેકેટ, 301 ના છે 4 પેકેટ ને તિલકના છે 4 પેકેટ. રવિરાજસિંહ વિક્રમસિંહ રાણા પેડડા લખતર, 301 ના છે 100 પેકેટ. આપણે કીધું હતું ને કે બાપુના લખાવેલા હતા અને એક જ હારે 100 100 પેકેટ છે, તો 100 100 301 ના એક જ પેકેટ લઈ જા, બરોબર છે. મોટા બાપુ કે આપણે કે 100 પેકેટ લેવા છે, બે ત્રણ વેરાયટી અલગ અલગ કરી તો નાના બાપુ કે એક જ વેરાયટી લેવાની છે બાપુ, અને હોય 100 પેકેટ ઈવડે ઈ જ લેવાના છે. ખૂબ ખૂબ આભાર, જય માતાજી. નરેન્દ્રસિંહ મકુભા સરવૈયા દેદરડા ગારિયાધાર, બરોબર છે, ભૂપતભાઈ માનસંગભાઈ ડેરાળા ગઢડા સ્વામીના 301 ના છે 9 પેકેટ. આપી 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 તમને આપી દો, બરોબર છે. દલસુખભાઈ ધુડાભાઈ ડેરાળા ગઢડા સ્વામીના બોટાદ 301 ના છે 3 પેકેટ. વશરામભાઈ મુલજીભાઈ માણેકપર ઉના એમના છે મુંગટના 4 પેકેટ, 301 ના છે 4 પેકેટ. રમેશભાઈ લખમણભાઈ દેવલી મુંગટના છે 1 પેકેટ, 301 ના છે 3 પેકેટ. બાબુભાઈ સાજનભાઈ માણેકપુર ઉના 301 ના છે 2 પેકેટ, મુંગટના છે 2 પેકેટ, 301 ના છે 1 પેકેટ. કનુભાઈ દેવરાજભાઈ બાવીસી બરવાળા કુકાવાવ, બરાબર છે, એટલે અમરેલી, બાવીસી બરવાળા, બરોબર. પછી એમના છે મુંગટના છે 5 પેકેટ અને 301 ના છે 5 પેકેટ. ચંદુભાઈ રાણાભાઈ ભાદરડિયા સરખા બાબરા, બરોબર, મેજિક બોલ છે 2 પેકેટ, મુંગટના છે 8 પેકેટ. વિઠ્ઠલભાઈ ખેમાભાઈ કાનાણી સરખા બાબરા, બરાબર છે, એમના પણ 15 પેકેટ છે. તળસીભાઈ ભંડેરી હડમતિયા જામનગર મુંગટના છે 10 પેકેટ, 301 ના છે 10 પેકેટ. મંજીભાઈ માધાભાઈ ઈશ્વરિયા શિહોર 301 ના છે 4 પેકેટ, મુંગટના છે 3 પેકેટ અને હેપી છે 3 પેકેટ. હેપી એટલે કે આવડી વેરાયટી મેક્સકોટ વર્ઝન વેરાયટી, તમારે મોટા ઝીંડવા થાય, ટબ્બા રેખા, ઉતારવામાં પણ સારું. મજૂર પણ એમ કે હિતેશભાઈ આ વેરાયટી બહુ સારી છે, ખેડૂતને એમ કે ખેડૂતભાઈ આ વેરાયટી લાવજો, સારી વેરાયટી છે, બરાબર. પછી છે અરવિંદભાઈ રામજીભાઈ જોશી સગાપરા પાલીતાણા, હેપીના છે 4 પેકેટ. જયરામભાઈ મોહનભાઈ ભુંડરકા પાલીતાણા એમના છે હેપીના 4 પેકેટ. આપણે કીધું ને હેપી વેરાયટી પણ ટોપ વેરાયટી છે અને આમાં પણ સાવ એટલે સાવ જીવાત ઓછી લાગે, રૂવટી વાળા પાન આવશે, એમાં તમને વધારે સારો એવો ફાયદો મળશે. પછી છે ભૂપતભાઈ રવજીભાઈ ગુંદિયાણા વઢવાણ એમના છે મુંગટના 2 પેકેટ, 301 ના છે 1 પેકેટ. આખો ઈકો ભરીને આવ્યા હતા આ લોકો, આખો ઈકો ભરી, બરોબર. અને ઉલટા કહેતા ગયા કે હવે લ્યો આ કપાસ ક્યાં મૂકશો તમે, બેસો ક્યાં ને દવા ક્યાં મૂકશો, ઈકોમાં જગ્યા તમને કો નો રહી. અને કે તમારે કે દુન આવું છે હિતેશભાઈ ભાઈ આવું હતું, પણ હવે આમાં બિયારણ ક્યાં મૂકવું, તમારે બેહવું ક્યાં અને દવા પણ ક્યાં મૂકવી. દવા હારવાર એ પણ લેતા જશે કે એક દવા ને બધી જીવાત સાફ થઈ જાય. સફેદ ચાચડી, લીલી ચાચડી, મોલો મચ્છી, તડતડિયા, ત્રીસ, ગોળો, પાનકીથીરીના કુકર ને સુસા. કારણ કે બીજી તમારે 4-5 પ્રકારની મોનો ને એસીફેટ ને ઇમિડાન ફેનવાલ ને આન તેન કંઈક તમારે દવા લેવી પડે નહીં. પછી છે રમેશભાઈ ભવાનભાઈ ગુંદિયાણા વઢવાણ મુંગટના છે 1 પેકેટ, 301 નું છે 1 પેકેટ ને તિલક છે 1 પેકેટ. ધનુભાઈ હાજાભાઈ ગુંદિયાણા વઢવાણ મુંગટના છે 5 પેકેટ, 301 ના છે 5 પેકેટ ને તિલકના છે 4 પેકેટ. મનસુખભાઈ ભવનભાઈ ગુંદિયાણા વઢવાણ તિલકના છે 2 પેકેટ, મુંગટના 2 પેકેટ, 301 ના 2 પેકેટ.
પ્રભુભાઈ ચતુરભાઈ ગુંદિયાણા વઢવાણ, મુંગટના 5 પેકેટ, 301 ના 5 પેકેટ અને હેપીની 2 વેરાયટી 2 પેકેટ. વનરાજભાઈ પનાભાઈ ગુંદિયાણા વઢવાણ, 301 ના 3 પેકેટ. ધીરુભાઈ સવજીભાઈ ગુંદિયાણા વઢવાણ, હેપી 2 પેકેટ, મુંગટ 1 પેકેટ, મેજિક બોલ 1 પેકેટ. સંજયભાઈ ભીખાભાઈ વાઘાણી ઘાંઘળી સિહોર, મુંગટના 10 પેકેટ અને તિલકના 10 પેકેટ છે. ગણેશભાઈ મોરડિયા દામનગર લાઠી, 301 ના 10 પેકેટ છે. ગોરધનભાઈ દુદાભાઈ કેવડિયા ચોગટ ઉમરાળા, મુંગટના છે 10 પેકેટ અને 301 ના છે 7 પેકેટ. ચિરાગભાઈ પરસોત્તમભાઈ ઘેટિયા ધોરાજી, મુંગટના છે 6 પેકેટ. વિજયભાઈ શું છે મજાભાઈ શેટા સમઢિયાળા નંબર 2 બોટાદ, નામમાં કદાચ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો. લગભગ મને એવું લાગે છે કે વિજયભાઈ જાદવભાઈ શેઠા છે, બરોબર. 301 ના 3 પેકેટ અને મુંગટના છે 2 પેકેટ, બરોબર. મારું એવું માનવું છે કે પેલા લોટના કપાસિયાનું બિયારણ આવી ગયું છે તમારા નજીકના વિસ્તારમાં, તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા જિલ્લાની માલપા. મારો વિડીયો આવે એટલે તમે જ્યાંથી કપાસ દવા બિયારણ ખાતર લેતા હોય તરત જ ફોન કરો કે ભાઈ બિયારણ આવી ગયું છે, પેલા લોટનું બિયારણ આપણે જોયો છે અને આવી ગયા રોકડા પૈસા તમ તારે, એટલે તમને પેલા લોટનો માલ મળી જાય. ન મળે તો તમ તારા જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવે છે અને લઈ જાય છે, તમ તારે તે મારી પાસેથી તમ તારે લઈ જજો. પરંતુ પેલો હક તમારી બાજુમાં હોય કે ભાઈ હજી 4-5 દિવસ પછી આવશે તો તમારે ખમવું તો ઠીક છે, નકર પેલા લોટનો માલ તમ તારે આપણી પાસે આવી ગયેલો છે. મેન વાત કરવાની છે મેક્સ કોટ દવાની. શું કામ ભાઈ? કે ભાઈ ગોદરેજ કંપનીનું મેક્સ કોટ આવે છે, પાયરોથોબિક સોડિયમ આવે છે ટેકનિકલ, અને ભેગું આવે છે પેન્ડી મિથેલિન 34% અને ZC ફોર્મ્યુલેશનમાં એટલે કે બબલ ટેકનોલોજીમાં આવે છે. હવે આનો તમારે ઉપયોગ કેવી રીતે કરવાનો છે? મેન વાત તમને કીધું કે તમે શાહ પાડી ગયો, શાહ પાડીને પછી તમારે એમાં દવા છાંટી ગયો અને દવા છાંટી પછી કપાસિયા સોંપી ગયો અને કપાસિયા સોંપીને પછી તમે એમાં ઉપરથી પાણી જવા દો તો તમને આમાં 100% પરિણામ મળશે. હવે આપણે ગયા વખતે, ગયા વર્ષે આપણે એવું કીધું હતું કે ભાઈ તમારે રેતાળ જમીન હોય, ટાસવાળી હોય, વેકરાવાળી હોય, પથ્થરવાળી હોય, ઢાળવાળી હોય, ઢોરાવાળી હોય, બરોબર. અને જ્યાં તમને કોઈ કૂણી માખણ જમીન રહેતી હોય કે હવારમાં તમે પાવ અને 2-3 કલાક રહીને તમે હાલીને જાઓ, બરાબર છે, તો ના હલાય એવું થઈ જાય એવી જમીનમાં ઉપયોગ કરવાનો નહીં. આપણે મેક્સકોટમાં એવું કીધું હતું, પણ ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહેતા હતા કે ભાઈ અમને એવી જમીનની માલિપા 50% પણ જો રિઝલ્ટ મળે ને તો પણ અમને રાહત છે, છે ને છે. એટલે આપણે કીધું હતું કે ભાઈ અમને 100% રિઝલ્ટ મળે તો જ અમે તમને ભલામણ કરીએ છીએ. પરંતુ એ બધા જ ખેડૂત મિત્રોનું એવું માનવું હતું કે હિતેશભાઈ એમાંથી અમને 80 થી 90% સારા પરિણામો મળ્યા છે, બરાબર. હા, પણ એક દવા એવી છે ઘાટી મારી છે, બરાબર. માનો કે તમારે 16 ગુઠાના વીઘા પ્રમાણે 4.5 થી 5 વીઘા થતું હોય તો 4 થી 4.5 વીઘાની માલિપા આ દવાનો ઉપયોગ કર્યો હતો, તો એમાં એમને સારો એવો ફાયદો મળ્યો છે, સારું એવું પરિણામ મળ્યું છે. તો તમે મેક્સકોટ દવાનો ઉપયોગ કરી શકો છો. એક પંપે 80 ml લેખે નાખવાની છે. ડ્રીપ ઇરિગેશનમાં નાખવાની ભલામણ બિલકુલ છે જ નહીં, બરાબર? એમ છતાં પણ ગયા વખતે 70 થી 80 ખેડૂત મિત્રોએ ડ્રીપ ઇરિગેશનમાં ઉપયોગ કર્યો હતો કે ભાઈ અમને આની માલિપા 50-60%, 70% રિઝલ્ટ મળે ને તો પણ ફાયદો છે. કારણ કે હામટી જમીનમાં પછી એક તો માણ વરાપરી હોય અને એમાંય તમને કોઈ દાળિયા ગોતવા પડે તો બહુ મોટો મુશ્કેલી વાળો પ્રોબ્લેમ ઊભો થતો હોય છે. કારણ કે દાળિયા ગોતી રહ્યો તો વરસાદ તમને કોઈ વાદળો છોડે કે આ લે લે હવે ક્યાં જવું આપણે, તો એના માટે પણ ખેડૂત મિત્રોએ ઉપયોગ કર્યો હતો અને એમાં પણ એમને સારા એવા પરિણામો મળ્યા હતા, બરાબર? આ છે આપણે મેક્સકોટ કપાસ ઉગ્યા પહેલાની વાત છે, કપાસ ઉગ્યા પહેલાની વાત છે. હવે બે ત્રણ મિત્રોને એવો ફોન હતો કે હિતેશભાઈ કપાસિયા સોંપીને પછી ઉપરથી મેક્સકોટ વાપરીએ કે ન વાપરીએ કે, તો તમે સાહ પાડી ગયો, સાહમાં કોરામાં કપાસિયા સોંપી ગયો અને પછી તમે એમાં કપાસિયા સોંપીને ઉપરથી મેક્સકોટ આપી ગયો અને પછી તમે ઉપરથી એને પાણી આપો તો પણ એમાં ચાલે, ચાલે ને ચાલે. હવે 4-5 ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવો હતો કે હિતેશભાઈ અમારે વરસાદ આધારિત ખેતી કરવાની હોય છે કપાસની, તો એમાં કેવું થાય? તો માનો કે તમે કપાસના સાહ પાડી દીધા હોય, કોરામાં બીબડા ખૂતાડી દીધા હોય, તો આપણને એમ લાગે કે હવે 8-10 દિવસની માલિપા વરસાદ થઈ જવાનો છે, તો તમારે આ દવાનો ઉપયોગ કરવાનો. જો તમને કોઈ 10-12 દિવસ થઈ ગયા તો તમારે એમાં વરસાદ ન થયો હોય, કોઈ પણ સંજોગોમાં પાણી ન મળ્યું હોય, તો તમારે આ દવાને ભૂલી જવાની. પરંતુ જે ખેડૂત મિત્રો વરસાદ આધારિત કરે છે એમને ખ્યાલ આવી જતો હોય કે હવે ભાઈ બધે વરસાદના વાવડો થવા માંડ્યા છે, દેવળિયા તેવળિયા વાદળા બંધાવા માંડ્યા છે, એવા સમયે તમે ઉપયોગ કરી શકો છો. પરંતુ મારું એવું માનવું છે કે વરસાદ આધારિત કોઈ ખેતી ખેડૂત મિત્રો કોઈ ખેતી કરતા હોય તો એને માટે જો મેક્સકોટ નહીં તો એને માટે ડોઝો મેક્સ દવા સારું એવું કામ આપશે. આ પણ પાયના ટેકનોલોજીમાં છે અને આ પણ પાયના ટેકનોલોજીમાં છે. આની અંદર પણ પાયરોથોબિક સોડિયમ અને કિઝલોફોપ આવશે. હવે આનો ઉપયોગ કેમ કરવાનો છે કે ભાઈ તમે કોઈ પણ કપાસની વેરાયટી કરી હોય, કોઈ પણ કપાસની વેરાયટી કરી હોય તમે એની માલિપા તમે ડોઝો મેક્સ નો ઉપયોગ કરી શકો છો. પંપે 40 ml લેખે તમારે નાખી દેવાનું છે. ડોળું પાણી બિલકુલ તમારે લેવાનું નથી, આછું તેલ રેખું પાણી લેવાનું છે. કપાસ ઉગીને 10-12 દિવસનો થાય, પંપે 40 ml લેખે નાખી દો, કપાસને તમારે કાંઈ નહીં થાય. કપાસ તમારે 3-4 દિવસ વધશે નહીં, ઢીલો પડી જશે. બાકી કાંઈ ઉપાધિ કરવાની જરૂરિયાત રહેતી નથી, કારણ કે આ દવા 10 વર્ષથી આવે છે અમથી તે, બરાબર? પરંતુ તમને આમાં રિઝલ્ટ સારું મળશે. ઉગી ગયેલા ઘાસ છે, ગોળ પાન વાળા ને પટ્ટી પાન વાળા, આવા તમને ખૂબ 22 થી 23 પ્રકારના નિંદામણોને કંટ્રોલ કરશે. એટલે કે લગભગ લગભગ આપણા બધા જ નિંદામણો કંટ્રોલ થઈ જશે. બીજા નંબરમાં આની અંદર પાયરોથોબિક સોડિયમ આવે છે, એટલે કે ગોળ પાનવાળા જે ખડો પાછા થતા હોય તો એ ખડ પણ તમને કહું 20-25 દિવસ કે મહિના દિવસ સુધી એને અટકાવ કરીને રાખશે, રાખશે ને રાખશે તે. બરાબર છે? તો ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, કપાસનું બિયારણ લેવા આવી અને સાથે સાથે અમે દવા લેતા જઈ, તો એવું હોય તો કેજો, જેથી કરીને અમે હારો હાર કોથળો ભરી પૈસા નો લાવી અને હારો હાર તમને કોઈ ઈકો ભરીને કે અમારી ગાડી ભરી અને અમે દવા પણ સાથે લેતા જઈ. મારું એવું માનવું છે કે દવા, બિયારણ, ખાતર આ બધી વસ્તુ તમારા વિસ્તારમાં મળી રહેશે તમ તારે, અને ન મળે તો તમ તારે અમને કહેજો. અમારો વોટ્સઅપ નંબર છે 9428637911 નંબર ઉપર કોઈ પણ કામ હોય તમ તારે વોટ્સઅપમાં ફોટો નાખી દેવાનો. કોઈ પણ પાક હોય ને કાંઈ તકલીફ હોય તો ફોટો નાખી દેવાનો વોટ્સઅપની માલિપા. અમે તમને સામે ડબલાના ફોટા મોકલશું, જેથી કરીને તમને ત્યાં તમારા વિસ્તારની માલિપા ગોતવામાં સરળતા પડે. અમે જે કઈ દવાની માહિતી આપીએ છીએ એ સ્ટાન્ડર્ડ દવાની માહિતી આપીએ છીએ, ચાહે અદામા હોય, ધાનુકા હોય, બાયર હોય, ગોદરેજ હોય, સિજન્ટા હોય, ટાટા હોય, બરાબર છે? અને સારી કંપનીની વસ્તુ તમારા ગામમાં, તાલુકામાં, જિલ્લામાં બધે ઠેકાણે મળી રહે. શરત એક, આપણે રોકડા પૈસા લઈને જાઓ, આપણે શું વાંધો છે બાપા, બરાબર છે? એટલે બધે ઠેકાણે તમ તારે મળી રહે, મળી રહે અને 100% તમ તારે મળી રહે, કોઈ ઉપાધિ કરતા નહીં. અને આપણી ચેનલને હજી સબસ્ક્રાઇબ ન કરી હોય તો કચ કચાવીને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને ખેતીવાડીની દુનિયાની તમને માહિતી તમારા ટાઈમે બેઠા બેઠા તમને મળી રહે, બરાબર છે? તો નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. જય જવાન, જય કિસાન.